વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે એકસો તેત્રીસમી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતીની કેક કાપીને ઉજવણી કરાઈ. સાધલી યુવા સંગઠન દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. સાધલીના રામદેવનગરથી નીકળેલી શોભાયાત્રા સમગ્ર ગામમાં યોજાઈ. શોભાયાત્રામાં નાના બાળકો, યુવાનો, મહિલા અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા. જન્મદિવસ મહોત્સવ અંતર્ગત ભીમ ડાયરો, શોભાયાત્રા સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો તરીકે સાધલીના તમામ નિવૃત્ત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. Reporter Kunal Darji, Y N N news, Shinor.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સાધલી રણછોડનગરમાં, રામદેવનગરમાંથી સમગ્ર એસસી સમાજ દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કર્યું છે. મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે સૌ બહાર રહેતા અમારા મિત્રો મંડળ, પછી સગાવગા બધા જ આવી અને આજે ભીમ ભક્તિમાં જોડાઈ ગયા છે. અને આજે અમે અહીંયા સાધલી રામદેવનગરમાંથી રેલી નીકળી અને સાધલીમાં એની શોભાયાત્રા રૂપે ફરીશું અને હાંજી સાંજના અમારો એક ભવ્ય પ્રોગ્રામ સાધલીમાં રાખેલો છે, જેમાં અમારા સમાજના જે નિવૃત્ત અધિકારીઓ છે એ નિવૃત્ત અધિકારીઓનું સન્માન સમારોહ રાખ્યું છે. ગુજરાતમાં કોઈ એવું ગામ નહીં હોય કે જ્યાં આ પ્રકારનો કાર્યક્રમ થતો હશે. એસસી સમાજ તરીકે મારો એક પોતાનો અનુભવ છે કે એસસી સમાજ તરીકે કોઈપણ બહુ ઉચ્ચ કોટીનો અધિકારી પણ હશે તો એને જે તે એનો અધિકારી એનું સન્માન કરવા માટે તે દિવસે રજા પર ઉતરી જતો હોય છે. એ મારા જાતિ અનુભવ છે. એના કારણે હું આજે આ સાધલી યુવા સંગઠન તરફથી આ ગામમાં એક એવું આયોજન કરું છું કે ભલે તમે તમારી મનુવાદી વિચારધારાના કારણે તમે અમારા સમાજના લોકોને સન્માન નહીં આપો, પણ અમે આ ભીમપુત્રો છે, આ અમારામાં બાબા સાહેબ આંબેડકરનું ખૂન છે, અમારું લોહી બળે છે, એના માટે આજે મેં એક સાધલીમાં પ્રોગ્રામ આપ્યો છે. અને આજે અમારા સર્વ નિવૃત્ત અધિકારીઓનો અમે સન્માન સમારોહનો કાર્યક્રમ રાખ્યો છે અને આજે બધા જ અમારા નિવૃત્ત અધિકારી અમારી સાથે છે. એમના આશીર્વાદથી અમે આજે અહીંયાથી બાબા સાહેબની રેલીનું આયોજન કર્યું છે અને સમગ્ર ગામમાં આ રેલી ફરશે અને પરત પાછી અહીંયા રામદેવનગરમાં જ આવશે. અને રાત્રે અમે જોરદાર એક ભીમ ડાયરાનું પણ આયોજન કર્યું છે. બપોરે બાળકોનું રમતગમતનું આયોજન કર્યું છે. પૂરો દિવસ આજે બાબા સાહેબમય થઈ, ભીમમય થઈ અને આજે ભીમ ભક્તો આખો દિવસ બાબા સાહેબના ગુણગાન ગાશે એવી આજની અમારી એક એ છે. શું નામ? મારું નામ જગદીશભાઈ પ્રજ્ઞાસુર્યા.
Subscribe now and press the bell icon. Never miss an update.